Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર સમય આપ્યો છે, સુંદર તક આપી છે, સુંદર નવો દિવસ આપ્યો છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah. Praise the Lord. સાચે જ વાલા મિત્રો, આપણા ઈશ્વરના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી અને માટે જ્યારે આજના સુંદર દિવસની આપણને ભેટ મળી છે ત્યારે આનંદ કરીએ, ગભરાઈએ નહીં, વિશ્વાસ રાખીએ અને આપણે આપણા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને તેમની પાછળ ચાલીએ. હાલેલુયા. ચોક્કસ મીખા 4 અને 5 પ્રમાણે આપણા આધાર વચન પ્રમાણે વાત બોલ્યો. બહુ સરસ અયુબ કે છે ને, હું જાણું છું કે મારા ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તેઓ મારી સાથે આવીને ઉભા રહેશે. હાલેલુયા. મને બચાવનાર છે, મને સંભાળનાર છે. હાલેલુયા. વિશ્વાસ રાખીએ. હાલેલુયા. ગઈકાલે આપણે સંતની વાત સાંભળી, તેમનો પોતાનો વિશ્વાસ કે છે 3 શિલિંગ અને મારા પ્રભુ ઇક્વલ ટુ મારું કામ સફળ. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુ પર વિશ્વાસ રાખીએ, આગળ વધીએ, ચાલીએ.
ઘણીવાર આપણે માટે સાજાપણું અને સાજાપણા માટે ટ્રીટમેન્ટ અથવા એનો ખર્ચ આપણી માટે ઘણીવાર બધું જાણે અશક્ય જેવું હોય છે, નહીં? અને મેં મારી સાક્ષી એક વખત આપી હતી કે જ્યારે મારું એક ઓપરેશન થયું અને એ ઓપરેશન માટે મારી પાસે કોઈ સગવડ ન હતી અને ડૉક્ટરે મને કહ્યું કે તમને 16 એમએમનો સ્ટોન છે, 16 એમએમનો, અને તમારી કિડની હોર્સશૂ છે અને એને ઓપરેશન કર્યા વગર બીજી રીતના બહાર પથરીને કાઢવી, બહાર પથરીને કાઢવી અશક્ય છે. અને મને એ સમયમાં લગભગ 2017માં કે 18માં મને એના 85,000 ખર્ચ કયો હતો. અને ત્યારે મેં જોબ પણ મૂકી દીધી હતી, જે પાર્ટ ટાઈમ પ્રવાસી શિક્ષક તરીકે, વિઝિટિંગ ફેકલ્ટી તરીકે કામ કરતો હતો. મેં ડૉક્ટરને કહ્યું કે ડૉક્ટર, 85,000 છોડો, 85,000, મારી પાસે 8,500 નથી. ડૉક્ટર પણ મને કહેવા લાગે કે હું મારી ફી તમારા માટે ઓછી કરી દઉં, પણ બાકીનો હોસ્પિટલનો ખર્ચ તો તમારે કરવો પડશે. એ દિવસે હું ત્યાંથી પાછો ફર્યો અને ઘરે આવ્યો, પ્રાર્થનામાં રહ્યો, પ્રભુને સતત પ્રાર્થના કરતો હતો, પ્રભુ જો તમે ચાહો તો તમે પ્રાર્થના દ્વારા પણ સાજાપણું આપી શકો છો અને તમે ધારો તો હોસ્પિટલમાં પણ તમે મારા માટે બધી સગવડ ઊભી કરી શકો છો. દુઃખે રહેવાય નહીં. થોડા સમય પછી ફરી વાર ગયો, જાણે મને ઈશ્વરની પ્રેરણા હોય એમ હું ગયો, કારણ કે મારું ત્યાં જવું, ખાલી ખાલી મળવું કોઈ અર્થ નહોતો, કેમ કે તેમણે તો મને ઓપરેશનનું કહ્યું જ હતું, તમારે દાખલ થવું જ પડશે. અને જ્યારે હું બીજી વાર ગયો ત્યારે એમણે મને કહ્યું કે તમારા માટે એક સારા સમાચાર છે કે જે ગવર્મેન્ટની યોજના છે એમાં આ ઓપરેશન ઉમેરવામાં આવ્યું છે. પહેલાં ખાલી હૃદયના રોગો જ કે એ સ્કીમમાં હતા, પણ હવે આ ઓપરેશન તમારા માટે એ સ્કીમમાં શક્ય છે. તમે જઈને આ સ્કીમમાં તમારું નામ નોંધાવો અને એનું કાર્ડ મેળવી લો. પહેલાં તો ખબર નહીં, પહેલાં જેને નામ નોંધાયું, તારીખ આપી, હું તો પહોંચી ગયો. મને કહ્યું કાર્ડ આપો, સમજ ન હતી તે કે ના, તમારે કાર્ડ જોઈશે, એનું એનરોલ કરાવવું પડશે. સતત આખા દિવસને મહેનતને અંતે કાર્ડ પ્રાપ્ત થયું. પણ ત્યારબાદ પ્રશ્ન એવો થયો, એ ડૉક્ટરની ડેટ્સ અવેલેબલ ના મળે. હવે શક્ય હતું, પણ હવે એ ડૉક્ટરની ડેટ્સ, એમના ફૂલ ઓપરેશન્સ, અને બે વાર હું એડમિટ થવા માટે ગયો અને ત્યાંથી પાછો આવ્યો કે ડૉક્ટરે ના પાડી, તારીખ નથી, અવેલેબલ નથી. અને એક સોમવારે સવારમાં ફોન આવ્યો, તમને ડૉક્ટરે બોલાવ્યા છે, તમને ડેટ આપી છે, તમે આવીને એડમિટ થાઓ, આજે બપોરે તમારું ઓપરેશન છે. Praise the Lord, hallelujah. અને જે બધી બાબતો અશક્ય હતી, ઇમ્પોસિબલ હતી, પ્રભુએ એ બાબતોને શક્યતામાં બદલી નાખી. વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ અને વિશ્વાસથી ચાલીએ. પ્રભુ આજે પણ એ જ ઈશ્વર છે કે જે સાજાપણું આપે છે. જો તમે કોઈ ગંભીર રોગથી હેરાન થઈ રહ્યા છો, તો હું પોતે ઘણા બધા ઓપરેશનોમાંથી સાજો થયો છું. મારા ઘરમાં મારા પિતાને કેન્સરમાંથી સાજાપણું આપ્યું છે. હાલેલુયા. અને એવા અનેક ઘણા આપણા ઈશ્વરના મોટા મોટા કામો તેમણે અમને કુટુંબ તરીકે પણ અને મિનિસ્ટ્રીમાં પણ દેખાડ્યા છે. અને માટે કહીશ કે હંમેશા જીવતા ઈશ્વર પર ભરોસો રાખજો, નિરાશ ન થશો. તમારા કે મારા માટે અશક્ય હોઈ શકે છે, પણ જે પ્રભુની તમે એની ઉપાસના કરીએ છીએ, જેમનું તમે એનું ભજન કરીએ છીએ, તેમને બધું શક્ય છે. હાલેલુયા. તેમની કામ કરવાની રીત અલગ છે. હાલેલુયા. પણ તેઓ વિશ્વાસ વિશ્વાસ છે કે જ્યારે આપણે તેમને પ્રાર્થના કરીએ છીએ ત્યારે તેઓ સાંભળે છે. હાલેલુયા. જો તમારી પાસે એવી કોઈ બાબત છે અને તેઓ તમે આજે પ્રભુની પાસે જાઓ છો, તમારા બધાની પ્રાર્થના છે તમારા માટે કે પ્રભુ તમારા વિશ્વાસ પ્રમાણે તમને સંભાળો, બચાવો, સાજા કરો, તમારી જરૂરિયાત પૂરી પાડો, અથવા જે પ્રમાણે તમે ચાહો એ પ્રમાણે કરો. આમીન. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ. હા પ્રભુ, આખા દિવસ માટે તમારા હાથમાં સોંપાઈએ છીએ. અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. આજની આ તક આપી છે પ્રભુ, આજનો આ દિવસ બતાવ્યો છે, આજની આ પળ આપી છે, ત્યારે બધી જ તકો, પળો અમારા માટે આશીર્વાદનું કારણ બને. અને પ્રભુ, જેમ અમે વિશ્વાસ કરીએ એમ પ્રભુ અમારા જીવનોમાં તમારી કૃપા, કરુણા અમે જોઈ શકીએ. પ્રભુ, હવે એવું થવા દેજો. જેમણે વિશ્વાસ કર્યો છે પોતપોતાના પ્રશ્નોમાં, એ બધાના પ્રશ્નોમાં પ્રભુ તમે તેમના હકમાં તેમની પ્રાર્થનાઓ સાંભળીને તમે તેમને ઉત્તર આપજો. વિશેષ પ્રભુ, જેમને શેતાને તેમના ગુલામ બનાવ્યા છે તેઓના માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. તમે તેમને દરેક શેતાની બંધનોમાંથી છોડાવો, વ્યભિચારમાંથી છોડાવો, દુષ્ટતાના બંધનમાંથી છોડાવો, જાત જાતના નશાઓમાંથી છોડાવો, ખરાબ સંબંધોમાંથી છોડાવો પ્રભુ પિતા, ખરાબ લતોમાંથી, ખરાબ સંગતિમાંથી પ્રભુ તમારા બાળકોને છોડાવો, ખરાબ સંગમાંથી છોડાવો પ્રભુ, એવી આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, અમે જાણીએ છીએ કે કેવળ ને કેવળ બધું તમને શક્ય છે.
માંદાઓને સાજા કરજો પ્રભુ. તમામ રોગચાળો અથવા જે કંઈ નિદાન પામેલા રોગ છે પ્રભુ, એમાંથી પણ સાજા કરો. પથરીના હોય, કિડનીના હોય, ન્યુરોના હોય, ફેફસાના હોય, કિડનીના હોય, લીવરના હોય, જઠરના હોય, આંખના હોય, કાનના હોય, ગળાના હોય પ્રભુ, અન્નનળીના હોય, કરોડરજ્જુના હોય, ઘૂંટણના હોય, લકવા થઈ ગયો હોય, કોમામાં હોય પ્રભુ, ઓપરેશન થયો હોય, અકસ્માત થયો હોય, નાના મોટા મગજનો રોગ હોય પ્રભુ, તમે તેઓને સંપૂર્ણ સાજાપણું આપજો. શક્કરનું લેવલ નોર્મલ કરી દેજો, બ્લડ પ્રેશરને તમે નોર્મલ કરી દેજો પ્રભુ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ. ડિવોર્સ જેવી બાબતોને ખાલી જ કરજો. જે કંઈ મન દુઃખ હોય પ્રભુ, કુટુંબોમાં, પરિવારોમાં, પતિ પત્નીમાં પ્રભુ, બધું જ દૂર કરજો. બધા લોકો એક થાય, કુટુંબ એક થાય, પરિવાર એક થાય ને બધા ભેગા મળીને તમારી સ્તુતિ કરે, આરાધના કરે, આનંદ કરે પ્રભુ, એવું થવા દો પ્રભુ. નવા ઘર બાંધો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, ખુલ્લા કરો. મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ. અશક્ય કામોને શક્યતામાં બદલી નાખો. તમારા બાળકો પર મૂકવામાં આવેલી તોહમતોને ખાલી જ કરો, એફઆઈઆરને ખાલી જ કરો, કોર્ટ કેસને ખાલી જ કરો પ્રભુ. તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. બિઝનેસને આશીર્વાદિત કરો, તેમની જોબને આશીર્વાદિત કરો. જોબ ગુમાવી છે પ્રભુ, તેમને જોબ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરે છે. જેમને જોબની જરૂર હતી એમને તમે જોબ આપી છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓમાં તમારા બાળકોને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો. જુદા જુદા ઇન્ટરવ્યૂમાં પ્રભુ તમારા બાળકોને પાસ કરજો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકોને અને વિકલાંગોને અને માનસિક રોગીઓને પણ પ્રભુ તમે સાજાપણું આપજો પ્રભુ. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબની સેવાઓ પ્રભુ જે કરવામાં આવે છે એને પ્રભુ આગળ વધારે. જુદા જુદા ગ્રુપોમાં, જુદા જુદા ગામોમાં, શહેરોમાં અને દેશોમાં પ્રભુને જુદા જુદા લોકો સુધી પ્રભુ એ પહોંચી શકે પ્રભુ. અને એ દ્વારા તમારો મહિમા થાય ને ઘણા બધા આત્માઓ બચી જાય એવું થવા દો. અમારી મિનિસ્ટ્રી સેવાને આશીર્વાદિત કરો, સફળ કરો પ્રભુ પિતા, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા.
મિનિસ્ટ્રીની ટીમને પ્રભુ સફળ કરો. પ્રભુ, જે કંઈ રૂકાવટો છે પ્રભુ, જે કંઈ શૈતાની પરિબળો છે પ્રભુ, એને તમે તોડો પ્રભુ, દૂર કરો એવી પ્રાર્થના કરીએ છીએ. આજના દિવસમાં અમારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તમારી પોતાની પવિત્ર હાજરી અમારી સાથે રાખજો પ્રભુ પિતા. અને પ્રભુ, ફરી એકવાર તમારી સમક્ષ સ્તુતિ કરવાના માટે, આરાધના કરવાના માટે પ્રભુ તમે અમને તેડી લાવજો એવું માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં અબ્બા બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.